સોશિયલ મીડિયાનો જમાનો એટલો બધો વધી ગયો છે કે એક માણસ લગભગ એપ્રોક્સ પંદર મિનિટથી માંડી અને બે કલાક સુધી એક દિવસમાં સોશિયલ મીડિયામાં વિતાવે. તો એ વસ્તુ ઘણા બધા એમ સમજે કે આમાં ટાઈમ પાસ છે, સોશિયલ મીડિયા કામનું છે અને ઇન્ફોર્મેટિવ પણ વિડીયો તમને જોવા મળે. પણ હારે હારે આમાં મિત્રો તમને નુકસાની પણ છે. ઘણા બધા એવા લોકો છે જે લાલચમાં આવી અને એમાં ફ્રોડનો શિકાર બને છે. તો હમણાં આપણા એક રાજકોટના જ ફોલોવર છે, એની એની આખી એક્સપિરિયન્સ એનું વાત કરી. મેં કોલમાં વાત કરી હતી કે ભાઈ મારી હારે આવું બની ગયું, તો તમે એક વિડીયો બનાવો એટલે બીજા કોઈ આપણા સોશિયલ મીડિયા યુઝ કરતા હોય એ એવી રીતે ફસાઈ ન જાય. તો મિત્રો ઘણી બધી સ્ટોરી આવતી હોય કે તમને ભાઈ દોઢ લાખનો ફોન સસ્તામાં મળી જશે. તો એવી રીતે સ્ટોરીમાં આપણા એક ફોલોવર ફસાઈ ગયા કે ભાઈ મારે પણ દોઢ લાખનો ફોન જોઈએ છે. અને હામો જે વ્યક્તિ હતો એને એવું કીધું કે ભાઈ મારી પાસે કાંઈક ઇન્ટરનેશનલ ક્રેડિટ કાર્ડ છે, હું એમેઝોનમાંથી ડાયરેક્ટ તમારા એડ્રેસ ઉપર ઓર્ડર કરી દઉં. તો પછી જે આપણા ફોલોવર હતા એની એડ્રેસ મોકલ્યું કે આ એડ્રેસ ઉપર મારે ફોન જોઈએ છે. તો ઓલા લોકોએ ડુપ્લિકેટ ફેક સ્ક્રીનશોટ બનાવી એડ્રેસ વાળા કે તમારા એડ્રેસ ઉપર ઓર્ડર થઈ ગયો, હવે અમને તમે બે ત્રણ હજાર રૂપિયા દઈ દો. તો એવી રીતે એની પાસેથી ત્રણ થી ચાર હજાર રૂપિયા લઈ લીધા કે હવે તમને ત્રણ દીમાં આ ફોન મળી જાય. તો ત્રણ દી પછી એ એકાઉન્ટ ઉપરથી આને બ્લોક કરી દીધો અને નંબર પણ બંધ થઈ ગયા હતા. તો એવી રીતે દોઢ લાખના આઈફોનની લાલચમાં આની હારે ત્રણ ચાર હજારનું ફ્રોડ થઈ ગયું. તો એવી કોઈ તમે સ્ટોરી જુઓ કે સસ્તામાં તમને આઈફોન મળી જાય, અથવા તો તમે એક બીજી સ્ટોરી ઘણી ફેરી જોતા હોય કે તમે દસ હજારનો ઇન્વેસ્ટ કરો અને રોજના આટલા રૂપિયા કમાવો, બે હજાર કમાવો કે હજાર કમાવો કે ત્રણ હજાર કમાવો. તો એવા એવી સ્ટોરીમાં પણ તમારે વિશ્વાસ ન કરવો, એમાં પણ તમારે હારે ફ્રોડ થઈ શકે છે મિત્રો.